ભરવાની તો મેળો ભરવાની તો હો. આપણે સાઈડમાં પાર્ક કરી દે.
જય માતા મિત્રો, સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. આજે આપણે ગવાડાના મેળામાં આવી ગયા છીએ અને ગવાડાના મેળામાં હાલ માહોલ બહુ ડાઉન છે, કારણ કે વરસાદ પડી ગયો છે અને વરસાદ પડ્યો છે એટલે બધાએ પોતપોતાના જે ધંધો છે એ અમુક ટાઈમ બંધ થઈ ગયો હતો. હવે વરસાદ પૂરો થઈ ગયો છે એટલે વરસાદ નથી, એટલે આપણે હવે જઈશું મેળાના અંદર અને દેખાડશું તો એનો બ્લોગ પૂરો. તો આજનો આપણો વિડીયો બહુ સ્પેશિયલ રહેવાનો છે, એટલે આપણો આ વિડીયો લાસ્ટ સુધી જોતા રહેજો. ચલો વિડીયોની શરૂઆત કરીએ. ફાઇનલી આખા મેળામાં આપણે અહીં મહાદેવજીના દર્શન કરાવી દઈએ એકવાર તમને, અને આમના પ્રતાપે જ અહીં સારી સગવડ થઈ છે. તો ચલો એકવાર તમને એમનો પણ વ્યૂ દેખાડીએ.
આ મોઢેરા મહાદેવ છે. મોઢેરા મહાદેવમાં લગભગ 150 વર્ષથી આ મેળો ભરાય છે અને અહીંયા આગળ આ ગામમાં આજે મેળો ભરાય ત્યારે ગામનું કોઈ પણ એવું વ્યક્તિ નહીં કે મહાદેવના ત્યાં આગળ અને મેળો મારવા માટે આવે નહીં. અને આ મહાદેવની કૃપાથી બધા લોકો સુખી રહે છે અને ભાદરવી સુદ બીજ મહાદેવનો મેળો ધૂમધામથી, અહીંયા આગળ કોઈ એવું અવલણ થતું નહીં. બધા જ લોકો પ્રેમથી અને મસ્ત મેળો મારે છે. તમારે મેળામાં આવવા આમંત્રણ છે.
હવે વરસાદ હવે ચાલુ થઈ ગયો, વ્લોગમાં ભંગ પડી ગયો, ગોટા હવે ખાધા જેવા નહીં રહેવાના.
તો હો,
જો વસ્તી
વરસાદ ચાલુ થઈ ગયો પછી પબ્લિક જોવા, પબ્લિક શાંત થઈ જઈએ.
વસ્તી હવે ઓઠું લેશે દોડી દોડી.
વરસાદ પડ્યો છે, હવે બધું પાણી પાણી થઈ જશે બચારાનું. મેરો ને જે ધંધો કરવાનો જે ટાઈમ હતો હવે એમણે કાઢવું પડશે, કારણ કે પાણીમાં બધું મજા ના આવે. હવે એક આ અમારે હવે નવું કર્યું છે, ચડવાનું ઉતરવાનું એવું, અને આ જમ્પરીયો. આ વખતનો જે મેરો છે એ બહુ સારો મેરો, કારણ કે બહુ સારો ભરણો છે. પહેલાં જે મેરો ભરાતો હતો એ બહુ માપનો હતો, કારણ કે એમાં પહેલાં તો જગ્યાનો અભાવ હતો અને હવે એટલે ભરાતો નહોતો, પણ હવે સારો ભરાયો છે મેરો. હવે ઘણા બધા કૂદવાના જમ્પડીઓ છે વધારશે, પહેલાં કરતાં વધારશે, પહેલાં આટલા બધા નહોતા. 10-20 રૂપિયાથી એ સ્ટાર્ટ થાય છે, એટલે ભરપૂર મનોરંજન કરીએ કે વીમ કે ફૂલ સગવડ. આ વખતના જે 2025નો જે મેળો છે એમાં ફૂલ સગવડ છે અને અમે તો બસ ફરી ફરી મજા લઈએ છીએ અને તમે જોઈ જોઈને મજા લો. કોઈ પણ સોડા ચાલુ થાય છે 10 10 10 રૂપિયાથી.
30 રૂપિયાથી ચાલુ થાય છે અમારે રાઇટિંગ લખવાનું. 10 વાળી, 20 વાળી, 30 વાળી. મહેસાણા ઇલાકામાં બેસું છું રોજ ડેલી.
બરોબર. હા ભાઈ કે છે અહીંથી જે 30 રૂપિયાથી રાઇટિંગ લખવાનું ચાલુ થાય છે અને બહુ પ્રોફેશનલ રાઇટિંગ હોય છે આમનું. અને આ બધા ચિત્ર તમે દેખી શકો છો કે આ પ્રમાણે એરા રાઇટિંગ કરી છે, એટલે ગમે ત્યાં તમારે આવવું હોય તો તમારા ગવાડાના મેળામાં આવો તો તમારા ભાઈને ભૂલતા નહીં. આ ભાઈ તમારું પ્રોફેશનલ રાઇટિંગથી તમારું નામ લખી દેશે અને સ્ટાર્ટિંગ થશે 30થી 20 રૂપિયાથી સ્ટાર્ટિંગ થશે. એવી જગ્યા પર જે તમને બહુ ગમશે. જો ભાઈ, જે ઢીંગલી લવર હોય, એટલે ઢીંગલી બહુ ગમતી હોય તો અહીં અલગ અલગ જાતની ઢીંગલીઓ છે, એના રમકડો છે, એટલે તમને ખૂબ મજા આવશે. એટલે આ ગવાડા મેળામાં આવો તો ઓય આવવાનું ભૂલતા નહીં. જે જગ્યા આવી જશે અહીં અલગ અલગ જાતની ઘડિયાળ છે ને ચશ્મા છે. તો કાકાને જોઈએ કે પ્રાઇસ શું છે.
અમારી ઘડિયાળ 100 રૂપિયાથી તે 150 રૂપિયા, 200 રૂપિયા, 250 રૂપિયા અને છેલ્લી 300 રૂપિયા સુધી છે. અને કેટલા વર્ષથી આ મેળામાં ગવાડા રામાપીરના બીજના દાડે વેપાર કરવા માટે આવીએ. અહીંયા મજા આવે છે ધંધો કરવાની.
હવે જોઈ લો ભાઈ એક વાત, ઘડિયાળ તમે એક અલગ અલગ જાતની ઘડિયાળ છે, બધી ચાલુ છે, સારી કન્ડિશનવાળી છે. જોઈ લેજો. તમારા પ્રોફેશનલ, તમારા કોલેજ ગમે તે તમે સ્કૂલમાં પહેરી જશો તો એ બેસ્ટ છે. અને ચશ્મા પણ એ મસ્ત છે. તમે તાર જે જે ચશ્મા તમે ગમતા હોય એ તમે આરામથી લઈ શકો છો. ગવાડાની પ્રખ્યાતમાં પ્રખ્યાત છે તે ગોટાની દુકાન. અહીં ગવાડાની દુકાન છે ગોટાની, અને તેની સુગંધ બહુ જ સારી છે. તમને તો સુગંધ નહીં આવે પણ અમને સુગંધ બહુ આવે છે અને ખાવાની તો ઘણી ઈચ્છા થાય પણ નહીં ખાવી, કારણ કે આજે તો આપણો ઉપવાસ છે. જો ભાઈ આટલી ગોટાનું ચાલુ થાય છે, પણ સ્મેલ તો બહુ જ મસ્ત આવે છે. આજુબાજુ આખા મેળામાં ગોટાની સ્મેલ આવે છે. આ પેલી સાપી પેલી ચાલે ભાઈ, પેલી પેટી ચાલે ને. ભાઈ આ દિવાળી સુધી હે, તમારી દિવાળી સુધી હે.
એક નંબર.
આટલું છે ભાઈ, બહુ આટલું છે. પડાકો જોયો પણ એક એક ગરમ થાય તાના ફૂટતો હતો, એટલે અમે પેલા કીધું પેટી લઈ લઈએ અને પેટી લઈને પછી ફોડીને જોઈએ, કારણ કે એ પેટી કોઈક આ પેટી અલગ હોય તો એટલે. ઓહો, ફાઇનલી આપણે માધેપુરામાં પણ આપણા ગવાડામાં માધેપુરાની એક રમકડાની દુકાન નખાઈ ગઈ છે. ચલો એક એક દેખાડી નાખીએ તમને.
આ રહ્યા દુકાન રમકડાની. હા, જોઈ લો.
અહીં અમારા દિલા કાકાજી માધેપુરાના ખાવા.
ફાઇનલી આપણે મેળામાંથી બહાર નીકળી જઈએ અને મેળો બહુ જ સારો હતો. પહેલાંથી કરતાં સારો હતો. પહેલાં એટલું બધું નહોતું. આ ગઈ વખતનો જે 2024નો જે મેળો હતો ને, તે એટલું બધું નહોતું. આ વખતે જમ્પરિયા પણ વધ્યા છે અને વધારે વસ્તી, વધારે પ્રમાણમાં વસ્તી આપણે મેળાનો એન્જોયમેન્ટ કરવા માટે આવી હતી. એટલે આ વખતનો મેળો તો મારા માટે બહુ સારો રહ્યો છે. અને બીજું કે આપણે ગવાડામાં સારા મંદિર છે મોટા મોટા. તમે જો કોક દાડો આવતા ગવાડા તો અમુક સંભવનાથ મંદિર, અંબેમા મંદિર ને આપણું મોટા મોટું તો રામાપીરનું મંદિર, જ્યાં અનેક ભક્તો આપણા રામાપીરના જે દર્શનાર્થે આવે છે અને એમની મનોકામના લઈને આવે છે. અને તમને આ વિડીયોમાં દેખાડે છે કે આટલા બધા જે છોકરાઓના ફોટા લટકાવવામાં આવે તો તમને પ્રશ્ન થયો છે કે કેમ લટકાવવામાં આવ્યા? તો એનો જવાબ એ છે કે આપણા જે ગવાડાની એક મોટા મોટું, મીન્સ મોટા મોટું અને બહુ જૂનામાં જૂનું મંદિર જે રામાપીરનું મંદિર, અને આ મંદિર પર ઘણા બધા ભક્તો આવે છે અને મનોકામના પૂર્ણ કરે છે આપણા રામદેવ પીર. બસ આપણે આજની આજે બીજ હતી અને આ બીજે આપણે આ મેળાનું વ્યૂ દેખાડ્યું. અને તમે પણ જ્યારે મનોકામના રાખતા હોય ને તો આપણા ગવાડામાં રામદેવપીરનું મંદિર છે, ત્યાં તમે આવશો તો તમારી મનોકામના પૂરી થશે, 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 એવી મારી ગેરંટી છે. કારણ કે મને ખુદ પણ મારા આવી એક મનોકામના હતી, મારી પૂરી થઈ છે. તો બસ હું છેલ્લે એ જ કહીશ કે તમે આ મેળામાં આવતા હોય પણ એક ખરાબ લતે ના ચડતા કે અમારા ગવાડામાં જુગાર ને બધું રમાય છે, પણ એવા ખરાબ લતે ના ચડતા. એ પણ એક એન્જોય છે, એ અલગ એન્જોય છે, પણ એ એન્જોય ના હોવો જોઈએ. પણ એન્જોય છે તો લોકો એન્જોય કરે છે. બાકી આપણે તો આવ્યા છે તો મેળામાં તો મેળાનો એન્જોય કરવાનો, રમકડા રમવાના, પછી આ ભડાકો લેવાનો, પછી હું એક વાર દેખાવ કે ભડાકો મેં ફોડીને દેખાડી દઉં.
તો પડી ગયું, મેં એક દેખાડી નાખું ભડાકો. અમે જેવી રીતે એન્જોય કર્યો તો જો ભાઈ, એ આ પિસ્ટોલ છે આપણી.
ઓરી.
એ જો ભાઈ, હવે આ લોક કરવાનો હતી. આ થઈ ગયું ભાઈ. ઓવે. ચાલુ કર્યું ભાઈ. હા, એ રીતે ભાઈ ભડાકો અમે થોડી મજા કરી છે. અને બીજું તો જમ્પરિયા બેહવા મન થતું હતું, પણ ના બેસીએ ગયા, પણ કારણ કે આપણા લેવલની નથી એટલે. બાકી બહુ મજા આવી અને તમે મજા કરો આવા મેળામાં જઈ, પણ ખરાબ લતી ના ચડતા એવી મારી પ્રાર્થના છે. અને અમે આ આશા રાખીએ છીએ કે તમને આ મારો વિડીયો સારો લાગ્યો હોય તો બસ, આપણો સારો વિડીયો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ ને કોમેન્ટમાં જય માતાજી કે જય રામદેવ પીર કે જય મહાદેવ જરૂરથી લખજો, કે હર હર મહાદેવ જરૂરથી લખજો. ચલો, વિડીયોનો અંત કરીએ છીએ. જય માતાજી, જય માતાજી.